વડોદરામાં રવિવારના રોજ એક કલાકમાં ત્રણ ઇંચ જેટલો વરસાદ ભારે ગાજવીજ સાથે વરસતા વડોદરા શહેરમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. ભારે વરસાદને પગલે શહેરના નવા બજાર, રાવપુરાની દુકાનો તેમજ આવા જવા રોડ વિસ્તારમાં કેટલીક સોસાયટીના ઘરોમાં પાણી ભરાયા હતા. દિવસ દરમિયાન ભારે વરસાદને પગલે વિશ્વામિત્રી નદીનું જળસ્તર સતત વધતા શહેરીજનોમાં ચિંતા વધી હતી. તંત્ર દ્વારા નીચાણવાળા વિસ્તારના લોકોને સલામત સ્થળે ખસી જવા સૂચના અપાઈ હતી.
વડોદરામાં ફરી પૂર સર્જાય તેવી સ્થિતિ નિર્માણ પામી હતી. તંત્ર દ્વારા એનડીઆરએફની ટુકડીઓ તૈનાત રાખવામાં આવી હતી. જોકે સાંજ થતાં વરસાદે વિરામ લેતા લોકોએ હાશકારો અનુભવ્યો હતો, પરંતુ રાત થતાં જ આજવા સરોવરમાંથી પાણી છોડવામાં આવશે તેવી અફવા બજાર ગરમ થતાં લોકો ચિંતામાં મુકાયા હતા. જોકે તંત્ર દ્વારા લોકો જે સમજવામાં આવ્યા હતા કે હાલ આજવા પ્રતાપપુરામાંથી પાણી છોડવામાં આવશે નહીં, જેથી ખોટી અફવાઓ પર ધ્યાન આપવું નહીં. અને રવિવારના રોજ ધોધમાર વરસાદના કારણે વડોદરા શહેર મહાનગરપાલિકા વિસ્તારમાં આવતી તમામ શાળા કોલેજોમાં સોમવારના રોજ રજા જાહેર કરવામાં આવી હતી. હાલ વડોદરામાં વરસાદે વિરામ લેતા પૂરનું સંકટ ટળ્યું છે. વરસાદને પગલે સોમવારે સવારે વિશ્વામિત્રીની સપાટી પચીસ પોઈન્ટ ત્રણ ફૂટે પહોંચી હતી, જ્યારે તેની ભયજનક સપાટી છવ્વીસ ફૂટ છે. તેમજ આજવા ડેમની સપાટી વધીને બસો તેર પોઈન્ટ ત્રીસ ફૂટે પહોંચી હતી. આજવા ડેમની ભયજનક સપાટી બસો ચૌદ ફૂટ છે. આજવા સરોવર અને પ્રતાપપુરા ડેમના દરવાજા હજી બંધ છે. જોકે ગત રાત્રિથી જ વરસાદે વિરામ લેતા વડોદરામાં પૂરનું સંકટ ટળ્યું છે. વડોદરા પર બે મહિનામાં ત્રીજી વાર પૂરનું સંકટ મંડરાયું છે. વિશ્વામિત્રી નદીની સપાટી ભયજનક સપાટીથી એક ફૂટ જ દૂર છે. હાલ વિશ્વામિત્રીની સપાટી વધીને પચીસ ફૂટે પહોંચી છે, ત્યારે ભયજનક સપાટી છવ્વીસ ફૂટ છે. કાલાઘોડા બ્રિજની જળ સપાટી પચીસ ફૂટે પહોંચતા ફરી પૂરનું સંકટ તોડાયું છે. ધીમે ધીમે નદીની સપાટી વધી રહી છે અને વિશ્વામિત્રી નદીનું જળસ્તર સ્થિર થયું છે.